લો બોલો, ઉપલેટા નગરપાલિકાએ જે કર્મચારીના નામથી લાખોની સ્ટ્રીટ લાઇટો ખરીદી તેણે જ ચીફ ઓફિસરને બિલ ન ચૂકવવા રજૂઆત કરી છે. રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકા હમણાં થોડા સમયથી અનેકવાર ચર્ચાઓમાં આવી છે અને વિરોધ પક્ષ કોંગ્રેસ પાર્ટી દ્વારા નગરપાલિકાના ભ્રષ્ટાચાર મુદ્દે અગાઉ પણ અનેકવાર આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે ફરી એકવાર ઉપલેટા નગરપાલિકા ભ્રષ્ટાચારને લઈને ચર્ચામાં આવી છે.
આ હાલ જે સમાચાર પ્રસિદ્ધ થયેલ છે તેમાં હું એ વિશે હું સમક્ષ રજૂઆત કરું છું કે આ સમાચાર સાવ પાયો વિહોણા છે. આ લાઇટ, કેબલ, ચાપડા મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ આઠસો ને પચાસમાં ખરીદી કરેલ છે. આ ખરીદી સરકારશ્રીના જીએમના પોર્ટલના ભાવ મુજબ કરેલ છે. એસઓઆર થી પણ નીચા ભાવ આપણે એનાથી કરેલ છે, એટલે આમાં કોઈ કાંઈ ભ્રષ્ટાચાર થયેલ જ નથી.
આજે નગરપાલિકા દ્વારા આઠસો રૂપિયાની જગ્યાએ, ટ્યુબલાઇટની જગ્યાએ ઓગણીસો એસી રૂપિયાની જે ખરીદી કરવામાં આવી છે, એના વિશે શું કહેશો?
આ ભાવની ખરીદી થયેલ છે તે પારદર્શક ખરીદી છે. તો આ આક્ષેપ સાવ ખોટો થતા પ્રજાને ગેરમાર્ગે દોરવા તથા વિકાસના કામ અટકાવવા માટે આ ખોટા આક્ષેપ કરેલા છે તથા જે ખરીદી કરેલ છે તે અમારા કર્મચારીના આઈડીમાંથી થયેલ છે અને આ લાઇટનું બિલ પણ હજુ ચૂકવવાનું બાકી છે.
ટ્યુબલાઇટની જે ખરીદી છે એ રોશની વિભાગની જગ્યાએ બાંધકામ શાખા દ્વારા કરવામાં આવી એવો કોંગ્રેસ દ્વારા આક્ષેપ છે, એમાં શું કહેશો?
આ લાઇટ વર્ષોથી બાંધકામ શાખામાંથી જ ખરીદી કરવામાં આવે છે, એટલે આજ વખતે પણ બાંધકામ શાખામાંથી જ ખરીદી કરેલ છે.
લખમણભાઈ ભોપાડા, ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ.
લખમણભાઈ, ઉપલેટા નગરપાલિકામાં એક જે લાઇટો ખરીદીમાં છે તે ગોલમાલની ફરિયાદો, આક્ષેપો કર્યા છે, શું છે આ સમગ્ર વિગત?
આ એલઈડી સ્ટ્રીટ લાઇટમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. એક લાઇટની કિંમત ઓગણીસો એસી રૂપિયામાં નગરપાલિકા દ્વારા ખરીદી કરવામાં આવી છે. બજારમાં અને માર્કેટમાં લાઇટની કિંમત આઠસો, સાડા આઠસો રૂપિયા જ છે, એટલે આની અંદરમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે અને એમાં કેબલ, લાઇટ, ચાપડા, આ બધી વસ્તુમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે અને લગભગ દસ થી બારેક લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે.
આ બાબતે તમે નગરપાલિકામાં કોઈને રજૂઆત કરી છે ખરા?
ઉપલેટા ચીફ ઓફિસ, નગરપાલિકા ચીફ ઓફિસરને અરજી.
કૃષ્ણકાંત ચોટાઈ, પૂર્વ પ્રમુખ, ઉપલેટા શહેર કોંગ્રેસ. ઉપલેટા નગરપાલિકાની એક અઠવાડિયા પહેલાં અમારી પાસે કેટલીક વિગતો આવી કે નગરપાલિકાએ સ્ટ્રીટ લાઇટ ખરીદી કરી છે અને આમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. આ બાબતના અમને સમાચાર મળતા અમે વિરોધ પક્ષમાં હોઈએ, આ અંગેની તપાસ કરતા જેમમાંથી ખરીદી કર્યાનું બહાર આવેલ છે અને આ અંગે ઊંડા ઉતરતા જેમમાં જે ભાવ દીધા છે સ્ટ્રીટ લાઇટ ખરીદીના એ ત્રણ ગણા ભાવ દીધા છે અને ભ્રષ્ટાચાર થયો છે એવું સાબિત કરી દીધું છે. અમે વીસ લાખ છાસઠ હજાર પાંચસો રૂપિયાનો માલ ખરીદો કરેલ છે. જેમની જે સાઈડ છે, જેમનું જેમની જે કાર્યપદ્ધતિ છે કે જેમમાં જે ખરીદ કરવાની માર્ગદર્શિકા છે એમાં ક્લાસ વન ને ક્લાસ ટુ અધિકારી આ જેમમાં માલ ખરીદી કરી શકે, પણ ઉપલેટા નગરપાલિકામાં તો રોજમદાર કર્મચારીના નામે માલ ખરીદ થયો છે. અશ્વ અતુલભાઈ સુવા કરીને કર્મચારી છે, અલ્પેશ અલ્પેશ સુવા કરીને કર્મચારી છે, એને નામે.
સરફરાજ કોડી સાથે bureau report, today Gujarati news.